ગણેશ પંડાલના આયોજકો સાથે બેઠક કરી છે. આયોજકોને પોલીસ કમિશનરે જરૂરી સૂચનાઓ આપી છે. સુરક્ષાની દ્રષ્ટિએ તમામ તકેદારી રાખવા માટે આયોજકોને સૂચના અપાઈ. ગણેશ પંડાલમાં સુરક્ષા માટે 24 કલાક માણસો રાખવા નિર્દેશ કરાયા. સંવેદનશીલ વિસ્તારોના ગણેશ પંડાલોની યાદી તૈયાર કરવામાં આવી છે. પોલીસ કર્મચારીઓને બાઇક પેટ્રોલિંગ અને પીસીઆર પેટ્રોલિંગ વધારવાની પણ સૂચના આપવામાં આવી. સુરતમાં ગણેશ ઉત્સવમાં પથ્થરમારાની ઘટના બાદ રાજકોટ પોલીસ પણ એલર્ટ મોડમાં છે.
તો અગાઉથી જે ગણપતિ મહોત્સવ અને ઈદના અનુસંધાને શરૂઆતથી પોલીસ સાથે, પોલીસના અધિકારીઓ સાથે, આયોજકો સાથે, પોલીસ સ્ટેશન વાઇઝ અને પર્સનલી સીપી સાહેબ તરફથી બી અધિકારીઓને શ્રીને માઇન્યુટલી સૂચનાઓ તકેદારી બાબતમાં કરવામાં આવેલ છે. ખાસ કાલના બનાવ અનુસંધાને સુરત શહેરના આજે સવારે માન્ય સીપી સર તરફથી ગણેશ પંડાલના જે આયોજકો છે, અત્યાર સુધીમાં જે રાજકોટ શહેર પોલીસ પાસે વિગત છે, 323 જગ્યા પંડાલ લાગેલા છે. એ અલગ અલગ વિસ્તારના લોકો આજે અહીંયા આવ્યા હતા, જેના અંદર શહેરના દરેક પીઆઈશ્રીઓ, ડીસીપીશ્રીઓ અને સ્પેશિયલ બ્રાન્ચના અધિકારીઓ દરેકને હાજર રાખીને આજે માન્ય સીપી સાહેબ દરેકને ખૂબ જ નાની નાની સૂચનાઓ કાયદા વ્યવસ્થા બાબતમાં, એમના જાહેરનામા બાબતમાં દરેક વસ્તુએ ખૂબ જ માઇન્યુટલી ડિસ્કસ કરવામાં આવી છે.